વિદુર નીતિ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. વિદુર નીતિના અત્યાર સુધીમાં આપણે 26 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 27મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. ધૃતરાષ્ટ્ર કહે છે, હે વિદુરજી, તું બધું સાચું કહે છે, પણ આ જગતમાં તો બધું વિધાતાને આધીન છે. કઠપૂતળીની જેમ બધા પ્રારબ્ધને આધીન છે, તેને કોઈ ટાળી શકતું નથી. ભાગ્યમાં હશે તેમ થશે. તારી વાત મને ગમે છે, હજુ પણ મને કાંઈક કહે. વિદુરજીને થયું કે કાંઈ દેવાની તો હા પાડતા નથી ને કહે છે કે જે થવાનું હશે તે થશે. જે ભાગ્ય, પૂર્વકર્મ, કાળબળ અને ભગવાનની દયા હોય તો થાય એમ કહીને કોઈ પુરુષાર્થ કરતા નથી, તેવાનો સંગ ન કરવો, તેવાને તો નપુંસક જાણવા. હે ભાઈ, તમે કહો છો તેમ બધું પ્રારબ્ધને આધીન છે, પણ આ કટાણે બોલ્યા કહેવાય. બૃહસ્પતિ જેવા પણ કટાણે બોલે તે ન ગમે. પાંચેય પાંડવોને હેરાનને દુઃખી કર્યા, હવે આવું બોલો તે યોગ્ય નથી. એને કંઈક ભાગ દેવાનું બોલવું જોઈએ. જે બીજા ઉપર ઈર્ષ્યા કરે તે વિદ્વાન કે બુદ્ધિમાન ન કહેવાય. જે વહાલા હોય, મિત્ર હોય તે જે કરે તે બધું સારું જ લાગે, પણ દુશ્મન તેમ કરે તો તે બધું અવળું જ લાગે. હે ભાઈ, દુર્યોધનના જન્મ વખતે મેં જ તમને કહ્યું હતું કે આનો તમે ત્યાગ કરો તો બીજા બચી જશે, પણ તમે તેમ ન કર્યું.
હવે સોએ સો નાશ થવા બેઠા છે. શરૂઆતમાં વૃદ્ધિ દેખાય પણ અંતે નાશ પામતું હોય તે કરતાં શરૂઆતમાં ઓછું હોય ને પછી વૃદ્ધિ પામે તે સારું. કોઈ પાસે ધન હોય તેથી મોટા ગણે, પણ ધનની મોટાઈના બદલે ગુણની મોટાઈ એ જ સાચી મોટાઈ છે. જેમાં ગુણ છે, ભક્તિ છે તેને બધા યાદ કરે છે. આખું જગત પાંડવોને આદરથી યાદ કરે છે. સાંભળીને ધૃતરાષ્ટ્ર કહે છે, હે ભાઈ, તું જે કહે છે તે બધું સાચું છે. ડાહ્યા લોકો આ વાતને અનુમોદન આપે છે અને એ પણ સત્ય છે કે જ્યાં ધર્મ છે, નીતિ છે, ન્યાય છે ત્યાં જ જય છે, વિજય છે, આબરૂ છે. તો પણ હું મારા દીકરાઓને છોડી શકતો નથી. જગતમાં આજે પણ બધાની આ મનોદશા આપણને જોવામાં આવે છે. હે ભાઈ, સદ્ગુણી અને દયાળુ કોઈને પીડા કરતા નથી. જે બીજાની નિંદા કરે છે, બીજાને દુઃખ આપે છે, બીજાને અરસપરસ કજિયા કરાવે છે તેને જોવામાંય પાપ ગણાય, સાથે રહેવામાંય જોખમ છે. આવા માણસો પાસેથી ધન લેવાય દોષ ભૂલ કહેવાય. ન દેવામાં પણ ભય છે, તેથી સાથે ધનનો વ્યવહાર કરવાથી મુશ્કેલી આવે છે. જે કામી, નિર્લજ્જ, શઠ, ચોર, પાપી, વ્યસની, પાખંડી, ક્રૂર અને કજિયાખોર છે તેવાની સાથે ઉઠક બેઠક પણ ન કરાય. વ્યવહારમાં વાંકું પડે તો આપણને ફજેત કરે, હેરાન કરે ને મારી નાખવા સુધીના પ્રયાસ કરે. માટે પહેલેથી જ ચેતતા રહેવું અને તેમનાથી છેટા રહેવું. જે વ્યક્તિ પોતાના કુટુંબી, ગરીબ, દુઃખી, રોગી ઉપર દયા કરે છે તે ધનધાન્યથી સુખી થાય છે તથા પરલોકમાં પણ સુખ થાય છે. જે પોતાનું સારું ઈચ્છતા હોય તેણે પોતાના જ્ઞાતિજનો પણ સુખી થાય તેમ કરવું અને વિચારવું. કદાચ કોઈ કુટુંબીજનોમાં ગુણ ઓછા હોય, ધન, વિદ્યા આદિ ઓછું હોય તો પણ તેનું રક્ષણ થાય, મદદ થાય તેમ કરવું. તો જે ગુણવાન હોય તે આગળ વધે, તેને મદદ કરે.
તે તો સ્વાભાવિક હોવું જોઈએ. ભાઈ, પાંડવો તો તમારા દીકરા છે, તેને કંઈક મદદ કરો, એ તો તમને પિતા સમાન આદરણીય માને છે. કુટુંબીજનો સાથે કજિયા ન કરવા, પણ શાંતિથી સાથે બેસીને જમવું, વાતચીત કરવી, પરસ્પર પ્રેમ રાખવો, પણ ક્યારેય એમનો વિરોધ ન કરવો. ઘરમાં પણ અઠવાડિયામાં એકાદ દિવસ બધાએ સાથે બેસીને પ્રેમથી ભોજન કરવું. સાંજે ઘર સભા કરવી, સત્સંગ કરવો, સત્શાસ્ત્રનું વાંચન કરવું, બાળકોની સાથે બેસી બે વાતો કરવી. કુસબ કરવાથી લાભ થોડો ને ખોટ ઝાઝી, માટે કોઈ દી કુસબ ન કરવો. હે ભાઈ, જ્ઞાતિજનો તારે છે અને તે જ ડૂબાડે છે. સજ્જન ગુણિયલ તારી દેશે ને દુર્જન ડૂબાડી દેશે, વગોવે છે. હે ભાઈ, યુદ્ધ થશે તો આ બધા તમારા દીકરાઓ સામે સામા લડશે, લોહી રેડાશે, મરશે, અનેક દીકરાઓ રંડાશે, અનેક માતાઓ પુત્ર વગરની થશે, અનેક બહેનોના જવતલિયા જશે. તેથી તમને બહુ પસ્તાવો થશે, પણ ત્યારે બહુ મોડું થઈ ગયું હશે, પછી શું કામનું? માટે પસ્તાવવું ન પડે તેવું અત્યારથી જ કાંઈક કરો. શુક્રાચાર્ય જેવા કોઈક જ અન્યાય અનીતિ ન કરે, પણ બધા તેવા ન હોય. કદાચ ભૂલ થઈ ગઈ હોય તો જાગ્યા ત્યાંથી સવાર એમ સમજીને પાછું વળવું, ફરીથી ભૂલ ન કરવી. સવળું સમજે તે માનવું અને અવળું સમજે તે દાનવ. દુર્યોધને જે ભૂલો કરી છે તે ધોવાનું તમારે આ ટાણું છે. 5 ગામડાય આપશો તો પાંડવો આગલું બધું ભૂલી જશે. સમાજ તે ભૂલ યાદ નહીં કરે, લાગણી રહેશે ને એવું બોલશે કે પહેલાં તો હેરાન કર્યા, પછી કંઈક આપ્યું તો ખરું. તમારું કલંક ધોવાઈ જશે, બધાને ડાહ્યા માણસોને આનંદ થશે. હવે જે થયું તે એમ બોલશે. જીવનમાં કોઈથી પ્રસંગોપાત વ્યવહારમાં આવું નાનું મોટું થાય તો ભાઈઓએ, મિત્રોએ, ભાગીદારોએ આ સમજવા જેવું છે, જીવનમાં આચરવા જેવું છે, સુખી થવાની ચાવી છે.
તો અહીંયા વિદુર નીતિનો 27મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 28મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક વિદુર નીતિ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.